હેલો યુટ્યુબ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે, તો હું પણ મજામાં છું. અને પહેલાં તો બધાને જય માતાજીને જય ભીમદા, ગુડ મોર્નિંગ સવાર સવારના. હવે આ થોડાક અજયભાઈની ખબર અંતર પૂછી લઈએ. અજયભાઈ,
બોલો ભાઈ.
કેમ છું?
સારું જ છે.
આજે હું છું હું હે
ફટાક્યો ફર્યો ફટાક્યો તો અહીંયા ફૂટ્યો. હે, ફટાક્યો ફૂટી ગયો ન્યા. આમ લેવી ગોળી સીધી અહીંયા પાણો કયો.
હા,
ઘડીક તો આમ ગરમી પકડી ગઈ એટલે આમ ગરમી પકડી.
હે ગરમી પકડી ગયું.
હાલે રખડી પડી ગઈ.
પી
હાલો હવે હેઠે ચા પીવા. દાદા લાવે તો,
પી લાવશે તો ને.
નો લાવે તો નો લાવે તો ભીસે પડી દઉં ને એક બીગણા.
હે કટકા વીણી લીધા છે. હવે જો આ ભાઈને એક વરખડી રહી ગઈ. તમે કાંઈ બોલશો ભાઈ?
કાંઈ નહીં ભાઈ, અમારે ગરીબ માણસ શું સેન્ડલ હાલે?
હે
અમારે ગરીબ માણસ શું સેન્ડલ હાલે?
હજાર હજાર હાલે, હજાર હજાર તો જાય છે.
અમારે શું હાલે? અમારે તો અમારે શું હજાર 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 મોટા અમારે મોટા અમારે શું હાલે?
તમારું ભાઈ ઉપડી ગયું છે,
અમારે ક્યારેક ક્યારેક બસે બસે ને ત્રણસો ત્રણસો પૂગી જાય.
તમારો જમાનો આવી ગયો. તમારે ઉપડી ગયો છે, તમારો જમાનો આવી ગયો. એક એક કે તો પૂગી ગઈ છે.
મોટા અમારે શું હાલે? અમારે તો બંધ કરી દીધી નહીં, અમે સેન્ડલ નવી ખોલ નાખી.
એ જ ક્યાં પૂગી ગઈ ને.
મોટા એમાં હે ને મોટા અમારે બસે ને ત્રણસો ત્રણસો વ્યૂ આવવા મળ્યા.
હે
હા, એવી સેન્ડલ હાલે અમારે.
હા, હું નામ શું છે એ તો કહો આમાં.
અશોક સો લાઈફ ટાઈમ બ્લોગ.
હા, તો મિત્રો અશોક લાઈફ ટાઈમ બ્લોગને સપોર્ટ કરતા રહેજો. જો મિત્રો પાછા બધા ઠલવવા મળ્યા છે કટકા કાઢીને. અમારે દિનેશભાઈ પાણી પીવા મળ્યા. આ છોટા સરકાર અહીંયા ઊભા. હં કેમ આમાં નાખવાનું છે? હવે બદલાવાનું પડ્યું.
પેલા એવું કાંઈ નહોતું,
હે
ડાયરેક્ટ ગુજરાતમાં બહાર.
હમ ચા પીવા પધારજો મિત્રો. ચા આવી ગઈ છે. જો અમારે બધા ચા પીવે, નાસ્તો કરે છે. અમારે ભરતભાઈ પણ ઊભા ઊભા નાસ્તો કરી રહ્યા છે. હે હા, ટોપી પણ છે ત્રાહી થઈ ગયો. હા,
આવી તો આમ ઘીમાં હુખડી બનાવી,
અમારે અજયભાઈ તો ખોખડી ખાઈ ગઈમાં પછી તો એને ચાલી કાઢ્યું દુખે.
ઘીમાં હુખડી બનાવી, હુખડી મારી ભાભીએ
ઈ હે ને
ઘીમાં. હો,
હે
રાતનો હે ને ઈ થાંભલા રે ટાટિયા ઠેરાવે.
રાતે પછી ત્યાં ટાટિયો થાય ખબર જ ન રહી.
એટલે આજુબાજુ કોઈ હુતા નહીં, મેં કામ ઘા કરું એકા બીજે.
હા, ટાટિયા એક જ પાટો ભેગીને બહાર. હે તો મિત્રો, બીજા ખેતરમાં આવી ગયા છીએ. છાશ નીકળવા આવી ગયા છે. અમુક અમુક કાઢી નાખ્યા છે ને અમુક અમુક હજી
એ આયા બખીમાં જતો.
થોડા થોડા આગા છે. અમારા અશોકભાઈ ને અમારા ગુરુ ને બે હમાવી ગયા તો
આવા દે, આવા દે, આવા દે, આવા દે.
બહુ વીણે.
આ બધું બધું આવજો.
હે
આ બધું અંદર આવો.
હમ આમ થાય એમ કે અમે થોડા વીણી કે આ મારા કઈ પ્રકારનું માનવું તમને?
આવજો. આ રસ્તા આ રસ્તા.
હા, એ વાત હાચી તમારી. લ્યો. હમ હા, અમારે હિંમત કાકાની વિજાયંકા છે. એમ અહીંયા છીએ. અમારે વિવેકભાઈ તો
આ છે આ.
કાકા તોડે.
આમ તમે ફ્રેક્ચર દીધો ઈ.
હે
ફ્રેક્ચર કઈ દીધો તમે હમણાં ઘરે જઈને બીજો ફ્રેક્ચર દઈશું.
હમ હા,
હમ.
આ કપા હારો છે. હે આ બાઈએ કેમ ફોન લેવો એમ?
મારા ભાભી ને લેવાનો હે.
હે
મારા ભાભી ને લેવાનો હે.
હે લી
મારા નણંદ ભોજાઈને લેવાનો હે.
વીણવા મળો ફોન ફોન મંડાણા.
ફોન તો નવો લેવાનો હે, નવો.
ફોન લેવાનો છે લી? હા હા
હું છે ને સ્નેહભાઈ, હું એને દસ પંદર દાડી કરી નાખી કે એટલે મને નવો ફોન આવી જાય.
હા હા, હમણાં નહીં ગયા? કેમ બધા વાતો કરે?
આપણે ત્યાં બે છે ને મોટા, એક ઘેર જઈને લાવવાના, ત્રણ કરવાના.
હા,
એમ ન હોય, એ સપના જોહે હો, સપના જોવે ખાલી.
હે સપના જોવે કે મને તો એવું લાગે આ બધા સપના જ જોવે.
અમે તો લાઈક
હમણાં ઓલું કાકુ
સપના તો આમ તો આવી ગયો છે.
હે
બધા એમ કેતા સપના તો આમ તો આવી ગયો છે બેસતા રંદી.
હમ
પાછો લાવું તો જ બકે, આપણે સપના જોવાની વાત જ નહીં.
પણ બપ્પા, આ તૂટી ગયો ને મારા ફોન, એટલે મને અમને નવો ફોન લેવાનો છે.
હમ હમ હે
હમ.
તો મિત્રો, ખાવા મળ્યા છે હવે.
ઓલી બવણીમાં કેનું શાક છે?
બપોર થઈ ગયા છે.
રીંગણાનું.
તો
અને કોઈ જોતો.
હવે
આ રીંગણું સોળેલું છે મેં. હરખો બે દઉં ખવડાવતી નલે.
હમ.
રીંગણાનું શાક છે,
લો.
મરચું છે, ડુંગળી છે.
ડુંગળી ખાવી?
અમારે અજયભાઈ તો આમ સકડી બોલાવે છે.
મમ્મી, મમ્મી,
આંખું તરવા મળી લાગે. હું ખટાશથી તરવા મળી કે છાશ એટલી બધી ખાટી છે?
જો ને. હેંડું.
તો કેમ આંખું તરવા મળી?
કપલું.
નહીં.
આનથી તરવા મળી તો આ થોડો તીખા છે.
પકડા ખાવાનું કયો તો.
અમારે ભરતભાઈની તો અહીંયા ખાય.
આપણે ઘેરે રિવાજ.
હમ જો
મારા લપ્પા હતા, મારા નાના લપ્પા હે, મારા અપ્પા હે.
હે ખાવું એટલું ખાય ને.
કહેતા ખાધું ભાઈ, ભાઈ ખાધું ભાઈ, મેં કાંઈ દેખાડ દીધું,
હા એટલે ખાઈને ઊભો થઈ ગયો ને.
મેં ખાધું જ ને. હું
હા હંધન પહેલાં તો એટલે હા હંધન પહેલાં બેસી ગયો એટલે ભૂખ લાગી છે.
એક આખો રોટલો ખાઈ ઊભો તો હે મતલબ લાગે ને જા.
જો આ એક ભાઈ અમારે નોખા ખાય,
બંધ કરાય એટલી વાર મારે.
એનો હથવારો અમારે આ ભાઈએ પકડ્યો. જો
શાક બહુ
યાર આપીને તો વીડિયો યાર.
હે
હે
એવું ન કરતો હો ભાઈ, એક માણાની રીતમાં રહેજે તો માણસ કહેવાય, ને માણસ થોડો કહેવાય તું.
શાક આપું?
કેળા બગી નીહરી છે સડકે ખાય ને હવે નીકળી પડ્યા છે બધે કપા વીણવા. જો હા અમારે જો એ એ કાંટો ખૂટી જાય. હા તમારો સાસ હતી ને ભાઈ? હે છે નાલી લઈ લે ભાઈ, તારો સા તારે લેવો પડે. મારા કલેજા.
કાલું પડાવવા મારા કલેજા, મારા કલેજા કાલું પડાવવા.
જો જો
ઉપડી ગયું તમારું, ઉપડી ગયું તમારું, ઉપડી ગયું,
કેમ ઉપડી ગયો? એનું ઉપડી ગયું.
ઉપડી ગયું. મારા વાહે આવી ગયો, હું વાહે સુઈ ગયો હતો.
હમ
અરે દીદી ભૂપી લે, ભૂપી લે.
આ આ ઓલો ના નાની ગટિયામાં નાખે નાગ લગાવે.
ઓહો સારું મોટું ફાયદો અહીંયા તો. મને એમ છે આખો મને ને મને ગળી જાય.
મેના ને પોપટ બગીચામાં બોલે, મધુરા બોલે હે મોર.
હા ભાઈ હા
લીંબુ શરબત પીવો મારા કલેજા.
હા
કા ભાઈ ગયા?
હા પાછી ભાગી. એ
હું તો લીંબુ નાખવાનો વિચાર કરતો હો, તા તો આમ ગઈ ગઈ.
મારા ભાભી માવો બનાવતા હે ને.
માવો થોડા ખાય, વીડિયો બનાવે માવાનો.
હું કહો ભરતભાઈ?
માએ છોકરાને પાડી દીધો.
હે
તો માફી બોલું ભાઈ
મા હે માએ છોકરાને પાડી દીધો.
હા, મા બોલું કે ભાઈ બહુ બહુ ભાઈ.
હા
હા, રૂપિયા ગોળ પડી ખાધેલી ને એટલે.
રૂપિયાની હોલ પડી ખાધેલી છે એમને. મા બોલું કા
અલગ ઉતારે.
વીણાઈ ગયું છે તો આમ તમે ધામસરું છૂટી પીડ્યું છે તો. વીણાઈ ગયું એટલે કટકું. એ ગયા, એ ગયા, આ પાદર માં પરબારા કેમ? હે,
ખૂટી ગયું.
હું ખૂટી ગયું?
ખેતર.
ખેતર, ખેતર પૂરું અને તમારે પેટ્રોલ પૂરું, પાણી પાણી.
મારા ભાભી હારે પાયલી હારે મારા બહાર બાય તો ખૂટી ગયું.
એવું છે? એટલે ખેતર કે પાણી?
પાણી ખૂટી ગયું ગાડીમાં.
છે હં પૂરું પડ્યું એમને. હમ
આમ આમ બધા નીકળતા દોડવા મને કરવાની રીતે.
થોડવા મન ન કરવા હારી જાય એમ કે
પપ્પા શું કર્યું?
હવે થોડી છે બેટા. જાઓ મિત્રો, એ એમ જીવનભાઈ બપોરે વાતરો મળ્યા.
પેલા છોકરા ફડાચ્યો ફડાચ્યો બહુ કરી હવે.
આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને જવું છે હવે કપા જોવા. બીજું કટકું એક મિત્રો, આપણે છે ને કપા બાગવા જોઈને વી આવ્યા છીએ. કપામાં કાંઈ મજા ન આવી એટલે આપણે કાંઈ હા નથી પાડી. હવે આજે આવ્યો હુતા છે.
આવી ગયા છે, બ્લોગ ઉતારતા છે, જોઈ શકો છો તમે.
ચાર્જિંગ ખોટી ગયું એક.
મિત્રો, આ બ્લોકને આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલમાં સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ એક નવા બ્લોકમાં નવા ઉમંગ સાથે. તો ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.